શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા અનેક રહેણાંક વિસ્તારોમાં ગટર લાઇન જ નાખવામાં આવી નથી જેના કારણે ત્યાં ગટર કનેક્શનનું કોઈ જ કાર્ય થયું નથી તેમ છતાં નગરપાલિકા દ્વારા આવા વિસ્તારોના નાગરિકોને પાંચસો ના વેરા નોટિસ ફટકારવામાં આવતા લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે આ મુદ્દે નાગરિકોએ આજે વિપક્ષના નેતા સંસદ અલી સૈયદ સહિતના નગરસેવકોને રજૂઆત કરી હતી સમગ્ર મામલો ગરમાતા શહેરમાં આ યોજના ફરીથી ચર્ચાનો વિષય બની છે નાગરિકોએ નગરપાલિકા સામે ભ્રષ્ટાચાર આક્ષેપ પણ કર્યા છે અને કારીગરોમાં ગંભીર બેદરકારી હોવાનો આક્ષેપ કર્યો છે પાલિકા પ્રમુખે પ્રાથમિક રીતે નિવેદન આપતા કહ્યું કે કોઈ નાગરિક પાસેથી વધુ રકમ વસૂલવામાં નહીં આવે અને જો કોઈ વેરાની નોટિસમાં તકલીફ હોય તો તેને તાત્કાલિક સુધારવામાં આવશે તેમ છતાં નાગરિકોમાં આજે પણ કાર્યની ધીમી ગતિને લઈને એક અકળી ચૂક્યા છે અને તેઓ કામ પૂર્ણ થાય તેવી આક્ષેપ રાખી રહ્યા છે નમસ્કાર ભરૂચ નગરપાલિકામાં ભૂગર્ભ ગટર યોજના અમલમાં લાવવામાં આવી હતી અત્યાર સુધીમાં તેત્રીસ હજાર જેટલા ભૂગર્ભ કનેક્શન જોડાણ કરી અને પૂરા કરવામાં આવ્યા છે અને પ્રશ્નો એ બન્યો છે કે સોફ્ટવેરના અનુસંધાને મિલકત વેરામાં ઉપર નીચેના અને ખુલ્લી જમીનના પણ વેળા આવ્યા છે એને સુધારવા માટે આપણે પ્રયત્ન ચાલુ છે અને જે પણ કરવાનું થશે એને પબ્લિકને તકલીફ ના પડે એને અનુસંધાનમાં અમે તાત્કાલિક ધોરણે પબ્લિકને અમે સુધારો પણ બિલમાં કરી આપીએ છીએ અને એનાથી પણ વધારે કંઈક કરવાનું હશે એ પણ અમે સોલ્યુશન લાવીને એને જોગવાઈ કરીને એને પૂર્ણ કરીશું ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો એન કેન રીતે શહેરની પ્રજા પાસેથી નાણાં ઉઘરાવવાનું જે કૌભાંડ શરૂ કરેલું છે જે ભરૂચ નગરપાલિકાના અંદર ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત જે રીતે નગરપાલિકાના હાઉસ ટેક્સની અંદર ગટરના વેરો ઉમેરીને પાંચસો રૂપિયા ઉમેરીને લોકોને હાઉસ ટેક્સ આપવામાં આવેલું છે અંદાજીત પંચાવન હજારથી વધુ જે મિલકતો છે ભરૂચ શહેરની એમાંથી ત્રીસથી બત્રીસ હજાર મિલકતને જ હજુ નગરપાલિકાના ડ્રેનેજના હાઉસ કનેક્શન મળેલા છે પરંતુ નગરપાલિકા દ્વારા અંદાજીત ત્રેવીસ હજાર જેટલી વધારાની મિલકતને પણ હાઉસ ટેક્સના અંદર ગટરવેરો ઉમેરીને આપવામાં આવેલો છે એટલે કહી શકાય કે જે ખાલી પ્લોટો પણ છે એ ખાલી પ્લોટોના પણ પાંચસો રૂપિયા ગટરવેરો આપવામાં આવેલો છે જેની ઉપર નીચેની બે મિલકતો છે એમને ઉપર નીચેની બે મિલકતોના હજાર રૂપિયા ટેક્સ ઉમેરવામાં આવેલો છે એટલે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો કહી શકાય કે જે બેઠેલા છે એમને કોઈપણ જવાબદારી પોતાની નથી બે જવાબદાર રીતે કામગીરી કરી રહ્યા છે અવારનવાર કૌભાંડો હોય ભ્રષ્ટાચારો હોય કે આવી રીતે પ્રજા પાસેથી ખોટી રીતે નાણાં ઉઘરાવવાની કામગીરી જે લોકો કરી રહ્યા છે એને આજે અમે વખોડીએ છીએ નગરપાલિકાના સત્તાધીશોએ જે અંદાજીત ત્રણ કરોડ જેટલી ટેક્સની રકમ ભરૂચ શહેરમાંથી ગટરવેરાના અંદર ઉઘરાવવામાં આવેલી છે એના અંદર અંદાજીત દોઢ કરોડ જેટલી રકમ બોગસ છે એ હાઉસ ટેક્સના અંદર એમના મકાનોના અંદર એમના ખાલી પ્લોટોના અંદર નગરપાલિકાની ડ્રેનેજનું કનેક્શન નથી તે છતાં પણ પાંચસો રૂપિયા જેટલી કનેક્શનોના નાણાં ઉમેરવા ઉમેરીને હાઉસ ટેક્સ આપવામાં આવેલો છે એટલે આજે અમે એમનો વિરોધ કરેલો છે ચીફ ઓફિસર પ્રમુખશ્રી પાસે તેના જવાબ માગેલો છે અને આપના થકી મીડિયા થકી અમે ભરૂચની જનતાને પણ કહેવા માગીએ છીએ કે આપના ત્યાં જે પણ હાઉસ ટેક્સ આવેલું છે આપ એના અંદર ચેક કરો એના અંદર ગટર વેરો જે ઉમેરીને આપવામાં આવેલો છે એ આપણા ત્યાં ગટર ના હોય તો તાત્કાલિક નગરપાલિકા ખાતે પહોંચી જઈ ચીફ ઓફિસર પ્રમુખ પાસે એનો જવાબ માંગો અને નગરપાલિકા ચીફ ઓફિસરને નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત પણ કરવામાં આવેલી છે કે તાત્કાલિક તમામ વેરા રદ કરવામાં આવે અને ફરીથી તમામને નવા વેરા શહેરમાં પહોંચાડવામાં આવે જે ગટર વેરો જ્યાં જ્યાં ગટરના કનેક્શન નથી લાઇન નાખવામાં નથી આવી ત્યાં પણ જે વેરાની પાવતી આપેલી છે એ તાત્કાલિક રદ કરીને ફરીથી નવા વેરા આપવામાં આવે